ધારી ખાતે આપ અને કોંગ્રેસના ગઠબંધનની રચના કરવામાં આવી છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકો ઉપર સાત તબક્કામાં ચૂંટણી યોજાનાર છે, ત્યારે પાર્ટીએ ચૂંટણી જીતવા માટે કવાયત હાથ ધરી છે. ઉપરાંત ધારી ખાતે આપ અને કોંગ્રેસના ગઠબંધનની રચના કરવામાં આપના પાર્ટીના પ્રમુખ કનુભાઈ સતાસિયા તેમજ આપ પાર્ટીના લાલભાઈ અને આપ પક્ષના કાર્યકરો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમ અંતર્ગત પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમરે તેમજ પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત અને સુરેશભાઈ કોટડિયા સહિતના કોંગ્રેસના તમામ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોંગ્રેસ પાર્ટીના અમરેલી જિલ્લાના ઉમેદવાર જેનીબેન ઠુમર દ્વારા કાર્યકરોને અપીલ કરવામાં આવી હતી કે મોટી લીડથી કોંગ્રેસને જીતાડવામાં આવે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો.
ઇન્ડિયા ગઠબંધન લોકસભા ચૂંટણી અંતર્ગત આજે ધારી તાલુકાના તમામ મુખ્ય કાર્યકર્તાઓ, આગેવાનોને મળવાનું થયું. આવનારી ચૂંટણીની રણનીતિ શું હોઈ શકે, કેવી રીતના આપણે મતદારો સુધી જનસંપર્કમાં જવું, એ બધા જ તમામ મુદ્દાઓ ઉપર, બૂથની કામગીરીના મુદ્દાઓ ઉપર આજે આગેવાનો સાથે ચર્ચા કરી. આવનારા સમયમાં લોકો સુધી સંદેશ પહોંચાડવા માટે અમારો કોંગ્રેસ પાર્ટીનો અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા ફોલાદની જેમ ઊભો રહેવાનો છે, એના માટેના આયોજન કર્યા. અને આવનારા સમયમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોના જે સપના જુએ છે એની બ્રેક અમરેલીમાંથી લાગવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વખતે નેશનલ મુદ્દાઓથી નહીં ચાલે, ફક્ત સ્થાનિકની જે ચિંતા કરશે, સ્થાનિક પ્રશ્નો ઉપર જે ચર્ચાઓ કરશે, એના ઉપર જ પસંદગીનો કળશ ઢોળાશે. આ મુદ્દાઓ સાથે જનતામાં જવાના છીએ. ખૂબ સારો પ્રતિભાવ છે, પણ આવનારા હજી સાત તારીખ સુધી જે પ્રકારે જેટલો જનસંપર્ક થઈ શકે એટલો કરવા માટે બધા જ કાર્યકર્તાઓને, આગેવાનો, વડીલો એક સાથે નેમ લીધી છે. આવનારા સમયમાં જન જન સુધી પહોંચીને અમરેલી જિલ્લાનો વિકાસ આવ્યા પછી, ચૂંટાણા પર ચૂંટાયા પછી કરી બતાવવાની નેમ સાથે આજે બધા જ મેદાનમાં ઉતર્યા છે. અને આવતીકાલથી ધારીના તમામ વિધાનસભાના આગેવાનો, વડીલો, કાર્યકર્તાઓ, યુવાન મિત્રો કામે લાગવાના છે અને સાત તારીખે જંગી બહુમતી સાથે વીજ વિજય પણ અપાવવાના છે. એના માટે આજેની મિટિંગ હતી.
આજે ધારી તાલુકાની અંદર ઇન્ડિયા ગઠબંધન જે લોકસભાની ચૂંટણી છે એના અનુસંધાને જે કાર્યકર્તાઓ તેને બોલાવ્યા હતા. હજી તો મિટિંગો તો બધી બાકી છે કે ઇન્ડિયા ગઠબંધનમાં ઉમેદવાર છે જેની બેન, એના સમર્થનમાં આજે અમે ભેગા થયા હતા અને કાર્યકર્તાઓને આહવાન કર્યું કે ગામડે કામે લાગી જાઓ. અને આ વખતની ચૂંટણી જે ચોવીસની છે એ તો હિન્દુસ્તાનના અસ્તિત્વની ચૂંટણી છે, લોકશાહી બચાવવાની ચૂંટણી છે. એ માટે આજે ભેગા થયા હતા અને હજી આગળના કાર્યક્રમોની મિટિંગો થશે.